પૂર્વ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી ભારતસિંહજી ભટેલસિંહજી, પૂર્વ બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂરણસિંહજી, ત્યારબાદ પૂર્વ થરા નગરપાલિકાના મેયર શ્રી પૃથ્વીરાજસિંહજી, તેમજ ઉણ ગામના સરપંચશ્રી, તેમજ ડાયસ ઉપર બિરાજમાન ગામના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ, તેમજ જેના થકી આ કાર્યક્રમ થઈ રહ્યો છે તેવા વાલા બાળકો, તેમજ જેના થકી આ કાર્યક્રમનો મેસેજ ગુજરાત રાજ્યમાં જવાનો છે એવા પત્રકાર મિત્રો, આ અમારા કાર્યક્રમના અમે જે આમંત્રણ આપ્યું છે એ આમંત્રણને માન આપીને દૂર દૂરથી પધારેલા મારા સમાજના તમામ આગેવાનો, વડીલો, બાળકો તેમજ ઉણ ગામના તમામ વડીલો, માતાઓ, બહેનો, બાળકો, આપ સૌ આ કાર્યક્રમમાં સહભાગી થયા છો. આ તેજસ્વી તારલા સન્માન સમારોહમાં કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ વતી એક પ્રમુખ તરીકે આપ સૌનું હું અંતઃકરણ આપનું સ્વાગત કરું છું. મિત્રો, આ તેજસ્વી તારલા સન્માન સમારોહનો આપણે દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ. આ કાર્યક્રમ ગયા વર્ષે આપણે ભાભર મુકામે કરેલો, એમાં પણ સારો એવો આપણે પ્રતિસાદ મળેલો અને આપણા બાળકોમાં શિક્ષણનું પ્રમાણ વધે અને શિક્ષણ થકી આપણા બાળકો આગળ જાય અને પોતાનું નામ રોશન કરે તેના માટે આપણે બાળકોને મોટિવેશન માટે આ કાર્યક્રમ દર વર્ષે યોજીએ છીએ. તો આપ સૌ આ કાર્યક્રમમાં સહભાગી થઈ આપણા સમાજના બાળકોને આપને જે મોટિવેશન પૂરું પાડવા આવ્યા છો તેવા તમામ ડાયસ ઉપર બિરાજમાન નામે અનામી જેનું કોઈ શરત ચૂકથી નામ રહી ગયું હોય એવા તમામ ને હું સ્વાગત કરું છું કરું છું. બસ એ જ આપ સૌને મારા જય માતાજી.
પ્રમુખશ્રીનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આપણા પ્રોગ્રામની પેઢીને આંખો લાગે એવા સાંસ્કૃતિક પ્રોગ્રામો.
સાંસ્કૃતિક પ્રોગ્રામો જ્યારે રજૂ થઈ રહ્યા હોય.
રાજેન્દ્રસિંહ વડા, યુવા પ્રમુખ, સ્ટેજ ઉપર આવીને પોતાનું સ્થાન લેશે. સ્ટેજ ઉપર આવીને પોતાનું સ્થાન લેશે રાજેન્દ્રસિંહ વડા. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ગુરુવે નમઃ. વંદનીય પૂજનીય એવા ગુરુજીના ચરણોમાં કોટી કોટી વંદન. જીના ચરણોમાં કોટી કોટી વંદન. આપણે બધા કાંકરેજ વિભાગ કર્મચારી મંડળ દ્વારા આ બારમો તેજસ્વી તારલા સન્માન સમારંભ યોજવા જઈ રહ્યા છીએ. આ સમારંભની અંદર આપણા બધાને માટે ઘરે બેઠી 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 આપણા બધાને માટે આપણા બધાને માટે ઘરે બેઠી.
આપણા બધાને આપણા બધાને માટે ઘરે બેઠી આપણા બધાને માટે ઘરે બેઠી આપણા બધાને આપણા બધાને માટે ઘરે બેઠી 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 પ્રમુખ પદનું પદ એ શોભાવી રહ્યા છે કે આપણા માટે જો ગૌરવની વાત કહીએ કે એમને આ વિસ્તારની અંદર કે અત્યારે આપ તેજસ્વી તારલા યોજી રહ્યા છે કે જે શિક્ષણની ભૂખ છે, તો એમની ઠેર ઠેર જ્યાં જરૂરિયાત હતી ત્યાં આગળ શિક્ષણની શૈક્ષણિક સંસ્થાઓ, સરકારી હાઈસ્કૂલો અપાવવાનું કામ કર્યું છે. દરેક તાલુકામાં તમે જુઓ, ભાઈ વાતો ના કરો, પાછળ પાછળ વાતો નહીં. તો આપણે દીકરીઓ જો ત્યાં આગળ ભણવા માટે મૂકવા હોય તો આપણે પણ એ કામ કરી શકીએ, મૂકી શકીએ. સાથે સાથે સોલંકી ઉદુભા માનસિંહ એ પણ ત્યાં આગળ વિરમગામ કેળવણી કન્યા મંડળની અંદર મહામંત્રી તરીકેનું પદ શોભાવે છે. બંને ખભે ખભો મિલાવી ખૂબ સરસ મજાનું કામ કરે છે. સાથે સાથે ચુવાડ ચોરાસીના પ્રમુખ સિદ્ધરાજસિંહ, એમને તો લગભગ બધા ઓળખતા હશો, દર વખતે આવે છે. અને ત્યાં આગળ આપણે જેમ શરૂ કર્યું છે એ રીતે
હવે આપણે આપણા આ કાર્યક્રમને દીપાવવા માટે, એની શોભા વધારવા માટે આપણા આંગણે પધારેલા મહેમાનશ્રીઓનું આપણે ફુલહાર અને શાલ દ્વારા સન્માન કરીએ. સૌપ્રથમ પરમ પૂજ્ય રાજ રાજેશ્વર યોગીરાજ રૂખડનાથજી બાપુનું સ્વાગત કરશે ઉણ ગામના વડીલો.
જોરદાર તાળીઓથી આપણે બાપુને વધાવીએ છીએ. ઉણ ગામના જે પણ વડીલો ઉપસ્થિત છે, આગેવાનો ઉપસ્થિત છે, એ સૌ એક સાથે સ્ટેજ ઉપર આવી જાય વિનંતી આપને. ઝડપથી સ્ટેજ ઉપર આવી અને બાપુનું આપણે સન્માન કરીએ. ઉણ ગામના તમામ આગેવાનો અને વડીલો સ્ટેજ ઉપર ઝડપથી હાજર થાય.
સંત ન હોત સંસાર મેં, સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. જ્ઞાન કેરી લહર સે ઠારત ઠામો ઠામ. સંત વર પરસ મેં બડો અંતરો જાણ. પારસ લોહે કો કથન કરે, સંત કરે આપ સમાન. એ નથી મફતમાં મળતા એના, એ મૂલ ચૂકવવા પડતા આવા સંતના. અરે નથી મળતા.
ધન્યવાદ. પ્રમુખ શ્રી સાથે કર્મચારી પૂર્વ પ્રમુખ અને કર્મચારી સ્વાગત કરશે.
રે કોઈ.
સત સુણીએ ચડતા રે મનવા.
ધન્યવાદ. ત્યારબાદ પાંચસો રૂપિયા આવશે વાઘેલા મનુભા જીવ બલગામ તરફથી. ત્યારબાદ હવે આપણા આજના આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી માન્ય શ્રી સિંહજી પ્રભાતસિંહજી સાહેબનો સ્વાગત કોણ ગામના આગેવાનો કરશે. વડીલો.
આપણા કે યુવાન સરપંચ તરીકે વાઘેલા કોમલબા રણુભા, તો ગામના સરપંચ શ્રી કોમલબા રણુભા અને અમારા ગામના ડેપ્યુટી સરપંચ શ્રી તોગુભા એ બાપુનું અને પૂજ્ય શ્રી ઓગણના આપીને સ્વાગત કરવા ઈચ્છુક છે અને બંને મહેમાનોનું સ્વાગત.